હરકુ બેન જે હા મોય રહી ના થાય.
હા બાપા,
કાલોમાં કાલોમાં લગી રૂ ના લઈ જવું તો. હા હા તો હા તો પલોટ કહેવાય.
હા ના રહી જાય કમ્પ્લીટ અને હું તમારે ના કે ઉપર આવી જાય બાપા.
હા, નકર તારા ડોરા ગામમાં ફરતા હોય પાછા. હા, પેલા ભાઈ બહેનોમાં. હા, તાને તાને
ભાઈ બને મારે નહીં ફરતા બાપા. આ કોમ કરવું પડે મારા બાપુ મને ભાઈ નાવા છે ને.
મારી વાતો પર. હા, તાર બાપુ હોય બેઠો તો જોતી પહેનાવે.
તાણે
હા તાને, હા પહેનાવાનું
તાણે મારા બાપુ યાર એકલે મજૂરી કરે, હું ના કરું હંગાત.
તને પહેનાવાનું સચ કે તને. જો મારી વાતો પર, આપણે ઘર તો કમ્પ્લીટ કઈ નાખ્યું ધાબા વાળું.
હા
હા, અમે દાગીના કરાવવાના તે રૂ વેચીને તને પહેનાયો.
હા બાપા.
હા તને
બાપા પાનો લાઈવ પ્રોગ્રામ ડીજે બોલાવજો પાછા હરખું.
તો તાર લાઈટ પ્રોગ્રામ એ કરે, લાઈટ જ નખાયો.
અને આખા ગામમાં બોલાવે મારા ભાઈ બલૂન બોલાવે, તમારા દોસ્તારો બોલાવજો પાછા.
હા, તું તાર તું કી એ કલાકાર બોલાવવાની મારા તાકાત છે. હા, તને તારો બાપો જીવે છે,
તાકાત છે કે આપણે પલટ તો છે બાપા, હારો નહીં થયો કોઈ આમ તો.
તારો બાપો હજી જીવે છે. હા, તું તાર જે કે કલાકાર બોલાવવાની તાકાત છે, તાર જે કી હા માગણી કરજે ખાલી.
આપણા જો જલેબી ને એવું એવું બનાવજો બાપા પાછા.
હા, રૂ બેન તારી હેડ આપણે કોમ કરવાનું. હા,
બાપા તારા લાગી તમે વેણો છો
આ રહી જમ થાય ચાલે કાલામાં રૂ. હા તને, હા બેન હરખું.
સો વેજુ બાપા.
હા, આગળ
હા બાપા કોમ કરાય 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 છે.
હા વાહ, હું કરો બાપ બેટો બે ભાઈ રૂ વેણ વેણ કરો છો ભાઈ ભઈલા?
બહુ તાર રહી જશે. હા હા ભાઈ, હા ભાઈ. હા હા, હું કરવું પડે તને મજૂરી તો કરવી પડે તને. આવી તાન રખડવાનું થોડું હોય.
તો ના પલોટ હારો છે આમ તો હો.
હા ગમ. હા તાન હા તું વેને તો ભાઈ અંકાત વાત કરો.
હોભળી
હારું
હા કે ભલો તો ભાઈ સારું જ હોય, કાંઈ વાયો તને મહેનત કરી છે તે સારું જ હોય ને.
પલોટ હારો છે આમ તો તાર. મારે તો મારું બેટું હારું આટલે અધર થયું જ ના કપા હવ.
હા, એ તો બિયારણ ભાઈ એવું લાવ્યો હોય તો શોધી અધર થાય.
અને હે ના, હું એ બિયારણ તો સારું લાગે તો ખાતર પાણી જબરજસ્ત કરીશું, પણ મારું શું અધર જ ના થયું ને તમારો ધબ્બણ ફાટે છે કાલા
હા તાને,
ભગુભા, અમારા બાપો બિયારણ છે લાવે સારું, આમ ફોદા ફોદા છે કે
બાલા.
હા હા તું
ઓવે ઓવે,
તારું મારા બાપાનું નામ, મારા બાપાનું નામ છે.
વેનવાન કરે. અમારા હારે વધારે બોલે છે. હા તાને
ના વાત સાચી છે.
તાને હા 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 હા
ના હારો કપા રૂબુ હારું ફાટી છે. કેટલું બે ત્રણ વખત વેણી
ઓહો ખાસી વેણી છે.
સાચું વેણ્યું.
હા
ઓહો
બે કોથરા જેવું પડ્યું છે ઘેર અને આ બીજું વેણવા આયા અડધું જે થાય એ વેણી લઈએ કીધું.
ઘેર પડશે.
હા તાને
ઓ તારે
મારા બાપુ પૈસા વાળા થઈ જાય, મને પહેરવાન છે ઉન મારે.
એવું છે એટલે હું જતો હતો ક્ષેત્રમાં, એટલે તો હવે જોયા પાછા રૂ વેણતા વેણતા એટલે કીધું ઓટો મારી આવજો તાણ એવું હતું.
તે કીધું આમ કેમ આયા હતા ભાઈ? આ તો કીધું કોઈ કોમ હોય તો આયા હોય. હા વેણી હા હેડો.
ઓ તારી ડોહો બે જણા રૂ વેણો છો પણ કશું હતું નહીં. વેણો તો તાર તમારા મારા પલટ તો એક જ છે. તો એ વખત રૂ વેણશો હું ઘેર જઈને કોથરો ઉપર લાવીને તો ખબર નહીં પડે મારા પલટમાં ભેગો કરીને હશે તો હજી ઓળખતા નહીં આ ભગા છોડને. હા હા, જુઓ કે અમારા કપામાં તો શું એમ હોજે ખોણે એક ફૂંદું નહીં મળતું. અને આ પેલા ડોહલા મારા ઓળખાણ જો કે હું તો બે કોથરા ઘેર મેલીને આવ્યો છું ને આ બીજું વેણવા માંડ્યો છે. એ બાપ બેટો બે હો વેણતા, પણ હું સીધો એના ઘેર દઉં અને એક કોથળો ઉપાડી લઉં, એક કોથળો આજે ઉપાડું ને એક કોથળો કાલ બાલ ઉપાડી લઉં અને સીધો મારા પલટ ભેગું કરી નાખું. તાણે મારે કોઈક ઢાળો પડશે ને કે નહીં પડે? હા, ઘેર કોઈ છે નહીં અને પેલા બે જણા ખેતરમાં છે. આજે એક કોથળો ઉપાડી દઉં, કાલે બીજો કોથળો ઉપાડી દઉં. હા, ઓહો, ઓમ જ છે ને લ્યા, રૂ તો જોર મેળ આવ્યો છે હો. આઠા ખાસું વજન છે ને.
બે કોથળા તો વેણેલા પડે છે ને બેટા.
થાકી ગયો હું તો યાર, આવું હું તો જબર
ઓ થાકી જો, ના ના, આટલી ઉંમરમાં થાકી જાય તો પાકી જિંદગી પડી છે. હા, અને થાકી જા તને. ના ના, હાલથી થાકી જાય છે.
તે શું કરું હું તો તારે
ખાતો નહીં ઘેર રોટલો ને ચા ખા
હવે છે, પણ આવું કામ ના કરાવવાનું મને યાર બાપા,
તો પેણું. ના ના, પેનવાનું મારતા તારા એમ કહી દે. હા, તાને પછી નહીં પેણ આવું.
મારે પહેરવાનું છે ને
હા, હેટ આગળ હેટ હેટ. હા, તાને તારા ધૂમધામથી લગ્ન કરવાનો છે ને કે થાકી જો. હા, તને આવું ને આવું યાર યાર બારતા નહીં લે કરી ના. તને નાના માટી માટી કઈ ના તને ઉભો થાય.
બાપા, એ વાગી જાય ઉભા કરતો નહીં થાય.
યાર
આ બાપુ મારો બાપો જીએ ખવડાતો નહીં મને, શું કરવાનું મારા
હું જી ખવડાવવા તાને ભાઈ. ના ના, હું કદી જી પાડી દઈ. હા, અને તારે જી ખવડાવ ભાઈ અમે ના પડતો. હા, તને રેત રેત થઈ ગયા બે બે.
બાપા.
હા,
આપણો રૂ ખાસી થયું છે પાછું.
આવી તને આવી પડતા રહો ને તો ઘેર નહીં પડતે કદી એ સમૂહ.
હા
હા હા, તું તાર આપણો તું તાર ધૂમધામ ઉતાવળો હે ડા તને.
પોક્યું ને મારા બાપો ખરો યાર. બાપા થાકી ગયો હું તો
હા, થાકી હાનો જોઈ છું તાર
યાર, બાપા થાકી ગયો યાર હું તો.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી હે.
અરે આ બાપા બાપા ઉકા મારો છે યાર, હું શું કરું યાર, મારા બાપુ ખરા કે પકડો હેડો.
અને પેનથી યાર યાર કરતો આવે યાર. ના ના, તારો યાર તું કે તારો બાપો છું. હા, તને ઉભા રાગ રાગ પતરા તું ભય પડે તો. હા, તને યાજી વ્યાજી લગન ઉપર હવે તારો.
હા કેટલા મેકું બાપા, કેટલા મેકું?
હે હેલો હેલો બેટા, અમારે મારી વાત સાંભળ.
મેં લ્યો. હા બોલો.
હે, આ એક કોતરો લાયા, કાલ પેલો બે કોતરા ગયા તે તો ચાલ્યા તો વેચી તો નહીં મારે કે?
હા એ તો હોય જ મેલા તારા. ના વેકું હું કા વેકું?
હે, ના ના, આ તો પેનવા પેનવા વેચે મારે હોય.
હું નહીં વેકે બાપા, તઈ મેક્યું તી જ મેક્યું હું તો
હે ના ના, કે કલાકાર બોલાવ તો વેચે મારે હોય.
ના વેકું બાપા, હું નહીં વેક્યું.
સાચું બોલ, તારી માની ચોકન ખા.
માની ચોકન કા ખાવું, મારા બાપાની ચોકન ખાવું, હું તો તમારી ખાવું.
અને ના ના, તાર બાપાને જ મહી નાખા.
બાપો પાસે અમે કોઈ ઓછો નહીં.
અમાર તો હારું કોથરા કોણ લઈ ગયો બેટા એ વિચાર પેલા.
બોલો. પણ બાપા કોક લઈ જ નહીં ગયો કોઈ.
હા હારું લઈ જાવ આમ તો હારા એવા ચોર કોણ પડ્યા તું તે આ ભૂરાબાના ઘેરથી કોથરા લઈ જાઓ.
હા
હા હા હા હા હા હા ભૂરાબા ડોમી છે.
એ તો વાત સાચી, ભૂ રબાને તમે કોઈ ના લે પાછું તો.
હા લે હેડ લે હેડ તું તાર હેડ સરપંચ પણ હેડ.
બાપા ઉભા રહો, જોઈ લઈએ
હા હેડ હા જોઈ લે તું તાર જોઈ લે મને.
જોઈ લે પણ પેલા
હા હા
બાપા નહીં કોક લઈ ગયેલું છે યાર.
અરે આ તો ખાતરનો કટ્ટો છે. લે હેડ તાની હેડ. મોનો ના મોનો સરપંચ પણ જવું પડશે. હા હા લે હેડ હેડ લે હેડ તું તાર હેડ હેડ.
લે
નું બૈરું વાળું ગોળતું નહીં અને મારા હાથે નેદવું પડે એવી દશા આવી છે ને, એવી તોદર તોય છે ને પાછી કરી કરવા લઈ જવું છે.
હા કરીએ પછી કરજે, પેલા નજીક આવ અમને.
અલે તારી બુરાબા છો હેડ્યા છો
હા ભાઈ રામ રામ.
બકા, મજામાં?
હા
આવું મજામાં.
હારું મૂડમાં લાગો છો.
હું થંબુરો મૂડમાં હોય. હા બે કોતરા રૂ જતું રહ્યું છે.
શેમ
હા ડપક દઈને
રૂ ગંજમાં જતું રહ્યું છે
રૂ ગંજમાં જુઓ તો હારું હતું કલે આ તો ચોર લઈ ગયા. તને
અને સોર આયા છે?
તને તને ખબર જ નહીં. હા ગામમાં
અલ્યા મને નહીં બુરાબા ખબર.
તને હું હાથ રાખું છું તંબુરો. હે તને હે
અલ્યા મારે તો નેદવાનું છે તે મારે બૈરું થોડું દોઢું હેડે છે હમણાંથી, તે આ નેદવા આવ્યો છું.
હા મારી વાતો પર યાદવાનું રવા દે અને મારા હંગાતે સરપંચ હંગાત હું એકલો સરપંચ પાન ના જઉં પાછું.
અરે હેડ એમ તો આવા કોમમાં તો હું આવું કાકા, ચોરી થાય તો આબુ પડે કે આ તો કાલ દાડા મારી મકાઈ વટાઈ જાય, તાણે પછી પાછું ના રહેવું પડે.
થાય થાય સોરી બધો નહીં થાય. હા તને લે હેડ પાછું ના પડાય.
અમારા તો વિવાહ અધૂરા રહ્યા ગોવા કાકા.
તારા વિવાહ મેલે એક બાજુ. આ તને લીધો છે 10 કલાકનો વિવાહનો ચાલ.
બાપા તો કહેવા દો કે મને.
લે હેડ ગોવા હેડ.
લેડો અમુ તો હું અંગાથી આવું છું સરપંચ તો હું દાબીને કહી દઉં.
દાબીન નહીં તું તાર ભડકે ભડકે કે તું તારા.
આ સરપંચ બન્યા છે ને તોય કાઠું પડે છે. બોલો કેટલો બૂમો સાંભળવાની.
સરપંચ તો આ બેહી રહ્યા ને
ઓહો, આવો આવો આવો.
શાંતિ,
લ્યો, વાત કરતો તો આવી ગયા બધા.
એટલે વાતો જ કરવાની છે. મત લેવા તો રાતે તો મને ઊંઘવા નહીં દીધો
મારી વાત પર ગોવા મત લેવા તો એટલે મને ખાટલામાં નતો ઊંઘવા દેતો. હે થાને હા તાને
અને મહિનાથી મને તો લઈ લઈને ફરે છે અને અમે તો પગ ઉપર પગ સરાઈ અને એવા ઘર અમુ જોઈને બેહી રહ્યું છે.
તાને
સરપંચ એના માટે બનાયા છો આને?
ના ના મારી વાત તો પર તાને હા
તો પણ શું છે હું એમ તો કયો રાડ્યું નાખ્યા વગર
શેમ આખા ગામમાં વાતો ચાલુ છે, સરપંચ ને ખબર નહીં?
મારે કોઈ સમાચાર જ નહીં હે ને.
એટલે ઘેરથી નીકળો તો આને કા
અમે ઘેર તો પણ છેટલાની બૂમો સાંભળવાની.
આ તને તમે કા બનાયા છે અમે
પેલો કે મારા રોડ નહીં બનાવે, પેલો કે ઘર નહીં બનાવે, મારે તો છેટલો શું કરવાનું કયો?
તો તને તમે શું કરવા અમે બનાયા?
ના ના ગોવા મારી વાતો પર આ પોતાનું ઘર હરખું બનાવ્યું છે, બીજાનું તો ઘર બનવું હોય તો બન્યું.
ઠૂંઠો કા કર્યા છે?
અલ્યા દરવાજા નહીં નાખ્યા જોઈએ
હે તાને તાને
અલે બાપા મારો ગોરો ગોરો સાને કહે મારા વિવાહ.
કારણ
અલ્યો વાને શેમ લગ લગાવી લીધું છે ઘોડાનું ના લગનનું? આને જે કોમમાં આવે છે કોમની વાત કરતો હોય તું ઠર ઠર, તને પહેરાઈએ છે ઠર.
બાપા કોક કોક કે
મને લાગે તારે મને ઘોડા જેવો કઈ નાખશે.
હા તાને
તને ચાલ મેલ કે
જે વાત છે એ હું કહી દઉં તો વાપરો ને. ગોમમાં ચોરી થઈ છે
ચોરી થઈ છે.
તાણ ઓહો હો, આખું ગામ વાતો કરે છે, કીધું કનાઈ.
કુનાઈ? બેહો.
ના બે હા એવું સજ નહીં. અત્યારે તો ગામમાં વાતો થઈ છે અમારા ભૂરાના ઈ બે કોથરા ત્રણ કોથરા રૂ વસ્તી રાતી વેણી જઈ છે.
તાને અરે વેણી જાય નહીં, ઘેર મેકેલા લઈ જાય છે. હે તાને અરે રૂ વેણી ના ઘેરથી નતા અમે શું કરે કે
તમે શું જ્યાં હતા? ઘેર નતા એમ?
અમારા બાપુ બે અમે રૂજ વેણતા હતા, આ કોક રૂ લઈ ગયું.
અમે આગળ આવી તાને તું હા
શું કરવાનું મારે તો વિવાહ અધૂરા રહ્યા અમે.
અને તમારે તો
અલ્યા હા ખા કે વિવાનું તને કરીએ છે, પેલું આ જે કોમ છે એ કરો કે પેલું
વિવાના પૈસા મારીથી લઈ જાય છે બસ.
તાને
બાપા જોજો વિવાહ થવા જવું મારા.
એમ પૈસા બધો તય આપવાના છો આખા ગામમાં. કઈ દીધું પૈસા મારે ક્યાંથી લઈ જજો? મારે કાલ ચોરી કરવી છે, મારે ચોરીના વિવાહ કરી લો.
તાને
હાલશો પૈસા?
મારી વાત પર ગોવા.
તમારે તો
દોઢી વાત ચમ કરો છો?
એ ગોવા,
પોકેલા માણસ છે, ગરીબ છે.
ગરીબ ગરીબ ના ચાલો. સરપંચ છો તે આગળ થઈને કયો કે આ ચોરી શેમ થઈ એનું કયો.
એ ગોવા,
હા છે પણ બસ બે હા સોનજી છે પોણી બંધ પીવર પછી વાત કરો.
પોણી મોણી એવું પીવું.
ના ના ગોવા હોબર, આ તો રાગ રાગ વાતો કરું છું, આનો નિકાલ કોક કરો.
હા
હે તને
હા છે મેં રાંચી વેણવા જતા દન વેણવા જતા?
અરે ભાઈ દાડા દાડા અને ના પહેરવામાં પહેરવામાં ભૂલવાઈ દેશે આર્યો.
તાન
હે તને
આ બાપુ વહી ગાલ છે મને.
હું દાંતથી રૂ વેણવા જતા ને સોરે જ્યું છે.
મને કહેતા કે દારા ખોવાય, મુએ પાછો ફમસ્યો વાટમાં તો કહેતા કે દારા ખોવાઈ ગયું
હા
હા
10 વાગે.
હા તા મેડમ હું તો જઉં છું મારા વેણ ઉતાર.
હા તો હું
તું ભાઈ ઠરે ઠરે પાછો પાછો એ
અમે અમે
મારે બેહવા નહીં, મારા ભાઈ બધાને કહી દીધું છે ને.
તને પેલી બે કૂદતી એમ કૂદી જાય.
કહું છું મારા પાસે એક છે કિમિયો મસ્ત ચોર પકડવાનો,
તો તને કયો કે તાણે પછી જબરજસ્ત આઈડિયા સારો એ.
અલે આઈડિયા મને તો કે લે.
પણ કોઈને કહેતા નહીં.
હે
હા
ના
તને
કહીજો કહીજો કઈ વાનું જ લેવાના છે ને.
તને હે
એવું છે
હા
હા તારો આઈડિયા ગોવા એટલે એક નંબર હો.
ગોવાનું નહીં
સરપંચ નો આઈડિયા તો સરપંચ નો છે.
અરે ઓ સરપંચ નો ગમે તે પણ
કાકા તો જેવા તેવા સરપંચ તો ના બને કા?
તાને જેવા તેવા ના બનાવાય કા? એટલે
તાણ
એ બાપા મને તો કે
તને
રવા દે,
ના કહેતા
તો નહીં કેવું.
ના રવા દે.
તું તો હાલ કૂદી ગયો તો જેમ પેલો પાડો કૂદે ને એમ કૂદી ગયો ગરીવારમાં.
આ તો મારી વાત આ તો છોડને જ જાય કે આઈડિયા તું કરવાનું. હે લેડો
તાણ હલે હડો.
હા ડતા ને.
હેલો
હા
હેડો.
હા મજા આવી જાય છે હો. દાડા દાડા કોમ કરો ને બધું કરો, જોર મજા આવે છે. હા
હા ભગવાન.
ઓ તારે આવો સરપંચ.
ઓવા ઓવા.
ઓ તારે આ મારું કાંડ કરેલું કે તો સરપંચ ને ખબર પડી તો કહું છે તે ઓય મારા પાને હેડ્યા છે. સરપંચ બોલો.
હા તારવા ઢોળાજ ભાઈ.
હું હો આ કીધું તને ઢોરો માટે પૂરેટું વાટલે હું
હા પછી હું શું કહેતો, આ તમારા પાસે જ આવ્યો છું, તમારે કોમ પડશે એટલા એ નરવા છો?
શું હેડ્યા છો? ઓ શેમ મારું કોમ પડ્યું? હા હા બોલો બોલો. હું હો આ પૂરેટું ઘેર નાખી નવરો જ છું આમ તો.
અચ્છા મારા જવા છે મિટિંગમાં ઈડર
હું નવરો એટલે એવો આવવા માટે નહીં તાને.
આબુ નહીં, મારા ઘેર રહેવાનું છે, તમારે હત રાખવાનું, મારા ઘેર કોઈ નહીં.
હા, લક્ષ્મી જાણે સોલ્લો કરવા આવે ને તાણે કપાળ ધોવા ના દવા એવું ગેડોએ કીધું છે, એટલે એવું તો હું નહીં જ કરું.
એક મીટિંગ છે કે હું હજુ 5 વાગે આવવાનો છું.
હા, તો કશું હતું નહીં.
એક આ ઘેર દોણા ને બધું રૂન બુન હુનું પડ્યું છે કે
ના ના, હું તો તાર બધી હદ રાખીએ તમારા આખા ઘરની. હા, બધા દવાનો છો.
બધું હું એકલો જ ઘેર છું, બધો તો એવાનું તો જતો રહેશે ત્યાં જાય નહીં.
એ એવું છે એમ કા?
હા,
ઓહો, તો કશું હતું નહીં, હેડો.
હારથી છેલ્લા છાના તરત આવશો કે?
બસ હમણાં આ વારધી હમણાં તો ઘેર પોકતા પોકતા હું ઘેર પોકી ગયો.
હાર જલ્દી આવો, હું જઉં છું. હો એ હા.
હા, તમે પોકે, હું આવ્યો. હા, જોર મેર પડે છે, જોર મેર પડે છે. એક ઓયથી લાવે ને એક ઓયથી લાવે, એટલે આપણે કશો વાંધો નહીં. વાઢવાનું જ્યું તેલ લેવા પહેલા એકણ જવા દો ફટફટ.
આ સરપંચ ચારના જ્યાં છે બિહારી મેલીને.
શાના કોમ ખોટી થાય છે.
બાપા લગન.
અલ્યા
એ ઉતા કરો ઉતા કરો, હું પેલા ભાઈને કહીને આવ્યો છું પેલા. હો છઠ્ઠો છઠ્ઠો.
હા સરપંચ, ઓ સરપંચ, ઓ તારી સરપંચ તો મારા આવતા આવતા જતા રહ્યા કે શું છે? અત્યારે રાખવાનું કઈ જશે ને આમાં સરપંચ આવડા મોટા સરપંચ છે ગમના, પણ ઘરનો બહાનો નહીં રાખે, બસ હત રાખવા જ બોલાવું કે. ઓ તારી તો કહેતા હતા વાત સાચી છે હો. 1 2 3 4 5 6 7 કોથરા પડી મેલ્યા છે, બધામાં રૂપ છે મારું વર્ષું. ઓહ, સરપંચ ને આવતા આવતા હું માળો વાળા ના કરલો પેલા એવું લાગે છે કે તો એમ જ કરવું પડે. ઈવન આવતા આવતા છે ને આ કટ્ટાનું ઉપાડ લે આજે.
જોયું કા? જોયું જોયું કા? હેડો હેડો, શેરી શેરી હેડો, શેરી શેરી હેડો, શેરી શેરી હેડો.
આમાં તો રોજ આખે શીખર આટકો છે મારો વર્ષ. હા, થાકી ગયો, ખોલી જોવા દો.
હા, પકડો પકડો, હેડો. અરે અરે, પેલા મને બહાર કાઢો લ્યા.
કોનું કાઢ,
મા બાપો, મા બાપો,
અરે બેટા, કોતરો બહાર કાઢ પેલા, કોતરો ક્યાં છે?
અલ્યા
અરે
બાપા કોથામાં કઈ જતા કોણ?
કોનો કોથો કરો ને કાજે તો રે
મા બાપા બસાડો સરપંચ ઉભા કરો.
અરે હા, કાઢે, પગ ભરાઈ જશે રે. હા, નેસાજી કાઢ. હા હા
વાત
જતો ના જતો.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ બહાર કાઢો, આ પુરાણ બહાર કાઢો, પુરાણ.
કોનો કોણ
હા, મેં પેલા. હા હા, લે લે.
પગલો પકડ, પગલો પકડજો પૂરા, પગલો પકડ.
હા, અરે ખાઈ લે.
સરપંચ મેલો ખરા, હું કઢાવું.
બાપા ગુણ ખાતો તો
હા
સરપંચ મેલો, હું કઢાવું.
કોણ?
હા, નેસાજી કાઢ. હા હા, નેસાજી કાઢ.
ઉભા, હું કઢાવડાવું છું. આ શું થઈ ગયું?
હા
આ હું તો કીધું આ હારું શું છે, હું તો હેતામાં દોડે દોડે જોવા આવ્યો તો કીધા.
ના, આ તો હાલું મુએ કીધું, આ હાલું કોથળા હું હાલે છે?
ના ના, નહીં મેકું, નહીં મેકું.
અરે પણ મને પેલો,
મારો બાપુ, આ બાપુ ને કરતા નહીં બાપા, ધોતી એકલી ગઈ.
અરે પણ
બદલ્યા આધાર કઈ આવ્યું?
આ ધોતી નાખી ધોતી.
આ પકડો
અરે પણ મને લ્યા પકડો છો?
પકડો પકડો.
ઓ
એ સરપંચ, બાપાને ઊભો કરો કે
આ તો સરપંચ, આ તો એવું લાગ્યું કીધું હાલું કોથળા હું હાલે છે, તે જોવા આવ્યો હું.
બા.
એ
મારું તો હા
સરપંચ બરાબર બરાબર.
ભૂરાબા કોક ને.
સરપંચ તમે કહેતા હતા તમારો પ્લાન સક્સેસ છે, પણ ચોર તો પકડવાનો.
તને મારા ચશ્મા ભૂલી ગયો પહેરવાના.
ચોર પકડાય કદાચ.
આ તો ખબર પણ તમે જેના પર વિશ્વાસ મેળ્યો હતો ને એને જ વિશ્વાસઘાત કર્યો છે.
એને જ કઈ હું કીધું તું.
અને ગામમાં એરો જ આવો તો નારો એ જ નીકળ્યો જે તમે વાત કરી હતી ને.
હા
વાત સાચી કેવી છે? ના ના, વાનું ટીપા તું તારા અને
મારા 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 વિવાહ બગાડ્યા, મારા વિવાહ બગાડ્યા
એ પણ સરપંચ હું છે આ બધું? હું તો તોર એને જોઈ રહ્યો તો કીધું કોથળો શેમાં હાલે છે, એટલે દોડે દોડે આવ્યો તો.
તારો બાપ
બાપા, મારો અને બોજીને મારો.
તો હજી ઉપાય ના તાર જો નતો હલતો.
એ મારી વાત પર
અમે એ હંતાઈ જ રહ્યા હતા.
તને એ તો સારું થયું ગંજમાં ના જતો રે. તને
આ તમે કદાચ બહાર જતા તો તું તો કેટલા વર્ષથી ચોરી કરશું? બોલ બોલ.
હેલ
હાલો હાલો હાલો.
ના થોડો મારવો છે.
હેલ હેલ
ના
મારા વિવાહ બગાડે, મારા વિવાહ બગાડે, મારા વિવાહ.
ઓ પણ અમે નહીં કરું સોરી, અમે નહીં
હેલ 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 હેલ.
એ
કરું ગોવા કાકા.
તને
દંડ પાડવાનો છે.
દંડ નહીં. કેટલી કઈ ગામમાં છોડ્યો?
મારી વાત સાંભળો.
એક જ કરી થાય રે.
ના ના, ઓય ઉંમર થઈ જશે,
હાલો
એ
ઉંમર થઈ જશે આટલી બધી.
ના કરી જ નહીં સોરી.
મારા મારા વિવાહના,
અને રાતે રાતે ભજન ગાવા છે અને તારા ઉઠાવું છે.
ઓહ હાસુ બોલું છું.
હા બોલ.
એ ગોવા બા, મારા વિવાહના પૈસા આલવા પડશે તારે. મારા બાપા કેટલો ખર્ચો કરાય તો.
અલ્યા
અરે બાપા,
તું આવી વાનો કે ચાલી તો ચાલે.
ગોલા સર આવો કે તમે તાને આ મજૂરી કરી ચાલે આવરી આવરી.
અને કોઈ તારા બાપો,
હા, કોને કરીશ, નહીં કરીશ.
તારો બાપો હોય, તારો બાપો ગોળા જેવો થઈ ગયો.
સરપંચ કરો દંડ કરો. એમ તમે જેમ ફૂટમાં જાવ તો તમે બોલતા નહીં.
તારો બાપાને હા
500 પૂરા ગાય નાખવાનું કરો.
ના ના સરપંચ, તમે મારી ગાય છો. હું આજ પછી
અલ્યા અલ્યા સરપંચ ગાય, સરપંચ ગાય.
ના ના ના, હું સરપંચની ગાય છું, હું ગાય છું સરપંચની, અને ચોરી નહીં કરું અમે આજ પછી.
જો અવરું બોલે છે
ખબર પડી ગઈ મને.
હાર ના કરવું ને.
મારે પેલો સુરેશ ઝાલા બોલાવવાનો તો, કલાકાર બોલાવવાનો તો કઈ પત્તા ફર્યા બાપા.
ઓ અલ્યા તારા આ છોકરાને પહેરાવી રાખજે
આ ધોચ્યું આમ કરો, આમ ધોચ્યું
ધોતી પહેરો.
જવા દે તો ઘેર જઈને જ પહેર્યો. તાણે શું કરે હે તાણે
500 પૂરા ના ખાવજો ગાયને.
આ કેટલી મજૂરી કરીએ છે મેં.
અને આ ધણીનું જે લીધું છે હાલ દેજે પાછું.
એ કટ્ટુ રૂટ છે ખાલી, એક
બેસ.
બે કટ્ટો,
અલ્યા ઓય બોલ તાણ
કટ્ટુ છે. હા બેસ બેસ
બે કટ્ટો,
પાસે બરોબર.
બેસ, બે કટ્ટા ભૂરાબા તમારું રૂમ મળી જાય.
બે કટ્ટો. ભાઈ મારો શ્વાસ લેવા દેજે પેલા. હે તાને હા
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 કોથળા પડી જાય
મારા બાપુ થાકી જા
હેડો, અમુ શાંતિ થઈ. અમુ જો કરે ને
તારો
બાપા, વેડી જાઓ.
આદા છે તો ગોમ વસી હરગઈ બારો પાછું.
બાપો તારામાં તારામાં થાકી ગયો.
આ તો સરપંચ ફોરો પર છે.
આ અમે નહીં કરું, ના અમે નહીં કરું, અમે વાત પટી ગઈ.
ખરો.
અમે મિત્રો રૂની ચોરી કોઈ કરતા હોય તો ના કરતા, અને મહેનતની મજૂરી કરજો, કોઈ ચોરીનું કરતા નહીં. અને અમારો આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.